નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાંથી હની ટ્રેપનો એક કિસ્સો સામે આવ્યો છે, ત્યારે કહી શકાય કે મેડિકલ ઓફિસરને ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોંઘી પડી. શું છે સમગ્ર ઘટના, આવો જાણીએ.
મેડિકલ ઓફિસરને ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોંઘી પડી. જી હા, યુવતીએ મસાજના નામે ઘરે બોલાવી અર્ધનગ્ન હાલતમાં ફોટા પાડી યુવકને ફસાવ્યો, ત્યારે નકલી પોલીસ બની આવેલ સાગરીતોએ 1 લાખ પડાવ્યા. આ સમગ્ર ઘટના બાબતે ગોત્રી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો વડોદરામાં હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મેડિકલ ઓફિસરને એક મહિલા સોશિયલ મીડિયામાં રિક્વેસ્ટ મોકલે છે, જે બાદ તે મસાજ કરાવવા માટે મહિલાના ઘરે જાય છે. બેડરૂમમાં જઈને જેવા કપડાં ઉતારે છે તેવામાં જ પોલીસની ઓળખ આપી બે શખ્સો આવી જાય છે અને ત્યારબાદ શરૂ થાય છે ધાક ધમકી આપી પૈસા પડાવવાનો કારસો. ડરના માર્યા મેડિકલ ઓફિસર પહેલા તો પૈસા આપી દે છે, પછી આખરમાં ત્રણ ઇસમો સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. ગોત્રી પોલીસ મથકમાં યુવકે નોંધાવેલી ફરિયાદ અનુસાર તે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તેઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરે છે. ત્યારે 10 દિવસ પહેલા જુહી લાબના નામના એકાઉન્ટ પરથી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જેનો સ્વીકાર કરતા સામેથી હાય લખેલો મેસેજ આવ્યો. મેસેજમાં જુહી લાબનાએ જણાવ્યું કે હું મસાજનું કામ કરું છું, તમારે મસાજ કરાવવી હોય તો કહેજો. જે બાદ તે પોતાનો નંબર આપે છે. પછી બંને વચ્ચે વોટ્સએપથી વાત શરૂ થાય છે. મસાજ માટે એક કલાકનો ભાવ રૂપિયા 1000 નક્કી કરવામાં આવે છે. જે બાદ તેઓ જુહીના ઘરે જાય છે. 11 એપ્રિલે તેઓ ગોત્રી વિસ્તારમાં આવેલા મકાનમાં રાત્રે જાય છે. બેડરૂમમાં જઈને તે મસાજ માટે કપડાં કાઢે છે, તેવામાં જ બે ઈસમો આવી જાય છે. તે પૈકી એક પોતાની ઓળખ પોલીસ તરીકેની આપે છે અને કહે છે કે આ ફ્લેટના રહીશોએ અરજી આપી છે કે અહીંયા ગોરખ ધંધા ચાલે છે અને અહીંયા તારા ઘરે મોડે સુધી છોકરા આવતા હોય છે. આમ કહી એક અરજી જેવું કાગળ પણ બતાવ્યું, જેમાં હાથથી લખાણ જોવા મળે છે. જણાવે છે કે ફ્લેટ સીલ કરવાનું છે. આ જણાવી તેઓ વિડીયો પણ ઉતારી લેતા હોય છે અને મેડિકલ ઓફિસરને કહે છે કે જો પોલીસ સ્ટેશન ન જવું હોય તો રૂપિયા 10 લાખ આપવા પડશે. અજાણ્યા ઇસમો પૈકી એક કહે છે કે હું ગોહિલ સાહેબ જોડે વાત કરી લઉં છું અને ફોન પર વાત કરે છે. મેડિકલ ઓફિસર પોતાની પાસે પૈસા ન હોવાનું જણાવે છે અને કહે છે કે એટીએમ કાર્ડ તો ઘરે છે. ત્યારે બે ઇસમો તેઓને કપડાં પહેરાવીને બાઇક પર બેસાડીને ઘરે લઈ જાય છે. ત્યાંથી એટીએમ કાર્ડ મેળવી રૂપિયા 1 લાખ ઉપાડાવીને લઈ લે છે.
પછી ગોતરી મૂકીને કહે છે કે બીજા 1 લાખ કાલે સાંજે 8 વાગ્યા સુધીમાં આપવા પડશે અને જો પૈસા નહીં મળે તો અમે તમારા ઘરે આવીશું અને દુષ્કર્મના કેસમાં ફસાવી દઈશું, તેમજ તારા ઘરનાને પણ જીવતા નહીં રહેવા દઈએ. જે બાદ મેડિકલ ઓફિસર ઘરે જઈને તમામ આપવીતી પત્નીને જણાવે છે. બીજા દિવસે સાંજે જુહી લાબના ફોન કરે છે અને કહે છે કે પૈસા તૈયાર છે કે નહીં, જેથી તેઓ સમય માંગે છે. જુહી કહે છે કે 8 વાગ્યા સુધીમાં અભિલાષા ચાર રસ્તા ખાતે પૈસા લઈને આવી જજે, નહીં તો તારો વિડીયો મારી પાસે છે, તે વાયરલ કરી દઈશું અને તારી પર દુષ્કર્મનો કેસ પણ કરીશું, તેમ ધમકી આપી હતી. સાથે એમ પણ કહ્યું કે તું બીજા લાખ રૂપિયા આપી દઈશ એટલે એક મહિના સુધી અમારી જોડે વિડીયો રહેશે અને જો કોઈ પણ હોશિયારી કરી તો તારી પર કેસ કરી દઈશું. જે બાદ આખરમાં મેડિકલ ઓફિસરે પૈસા આપવા ન હોવાથી ગોત્રી પોલીસ મથકમાં જુહી લાબના અને બે અજાણ્યા ઈસમો મળી ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે બાદ પોલીસે આરોપીઓને પકડી પાડી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.